હેલો ફ્રેન્ડ્સ, Navratri નજીક આવી રહી છે તો નવરાત્રિના શોખીન માટે આજે હું લઈને આવી છું એક અલગ જ જ્વેલરી, જે તમે ફક્ત 50 રૂપિયાની અંદર જ બનાવી શકો છો, જે બજારમાં તમને ખૂબ મોંઘી મળે છે. આ જ્વેલરી અત્યારે 2024ની નવરાત્રિમાં ખૂબ ટ્રેન્ડ કરે છે. આ જ્વેલરી પહેરીને તમે ગરબા કરશો એટલે તમારી ફેશનમાં ચાર ચાંદ લાગી જવાના છે. તો ચાલો આ જ્વેલરી કઈ રીતે બને છે તે જોશું. તો આ જ્વેલરી છે તે આપણે હાથ માટે બનાવી રહ્યા છીએ, હાથ પંજા પણ તમે કહી શકો છો. તો આપણે આ રીતના પેચ, લેસ અને આ રીતનું બ્લેક કાપડ લીધું છે. તો જે રીતનો આપણો પેચ છે તે રીતે આપણે કાપડને કટ કરી લેવાનું છે. આ વિડીયો પૂરેપૂરો જોજો અને જરા પણ સ્કીપ ન કરતા, એટલે તમને પૂરેપૂરું સમજાઈ જશે. સાથે આપણે લેસને પણ તે જ માપથી કટ કરી લેવાનું છે જેવડો આપણો પેચ છે. થોડી મહેનત પડશે પણ આપણી જ્વેલરી જ્યારે તૈયાર થશે ત્યારે ખૂબ જ સુંદર લાગશે. આ ચેનલ ઉપર આપણે Navratri માટે અવનવા વિડીયો લઈને આવતા હોઈએ છીએ, જે નવરાત્રિમાં બધી જ પ્રકારની આપણે જ્વેલરી બનાવેલી છે. તો તમે વિડીયો પૂરેપૂરો જોજો અને સાથે દિવાળી સ્પેશિયલ ડેકોરેશન વિડીયો પણ આપણે લઈને આવવાના છીએ, તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો પેજ ઉપર આપણે સૌથી પહેલાં આ રીતે લેસને સરસ સિલાઈ કરી દેવાની છે. પછી આ રીતની કોઈ દોરી લઈ લેવાની છે અથવા તમે કોઈ દોરીથી નાકું પણ બનાવી શકો છો. તેને આપણે પંજામાં આ રીતે સાથે સિલાઈ મારી દેવાની છે. સિલાઈ સારી રીતે મજબૂતાઈથી મારવાની છે, જેથી આપણો પંજો તૂટે નહીં. જો ફ્રેન્ડ્સ તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક શેર કરી દેજો, કારણ કે આપણે Navratri માટે આવા અવનવા વિડીયો લઈને આવવાના છીએ. તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. લેસ લગાવાઈ જાય પછી ઉપરથી આપણે આ રીતે જે કાપડ કટ કરેલું હતું તેને લગાવી દેવાનું છે. તે જ સાથે કાપડની પણ આપણે સરસ સિલાઈ મારી દેવાની છે. સિલાઈ સરસ ધ્યાનથી મારવાની છે, એક સરખા પ્રમાણમાં જ સિલાઈ આવવી જોઈએ. હવે તેને આપણે આ રીતે પલટાવી દેવાનું છે. પેચને પલટાવી દઈ પછી ઉપરથી આપણે ધાર સિલાઈ મારી દેવાની છે, જેથી ફિનિશિંગ પણ એકદમ પરફેક્ટ આવે. તમે જોઈ શકો છો સરસ એવી આપણી જ્વેલરી તૈયાર છે. તો ઉપર આપણે ફરી સિલાઈ સરસ એવી મારી દઈશું. સિલાઈ મારવામાં જરા પણ કંજુસાઈ નથી કરવાની. કાપડ તૂટવું જોઈએ પણ આપણી સિલાઈ ન તૂટવી જોઈએ. આ રીતની જ્વેલરી સેટ ખૂબ જ ટ્રેન્ડિંગ છે, તો તમે આ Navratri ઉપર આ જ્વેલરી જરૂરથી ટ્રાય કરજો. અને જો તમારે આ જ્વેલરી પરચેસ કરવી છે તો ઇન્સ્ટાગ્રામમાં હિરલ્સ કિચનમાં આ બધી જ્વેલરીના વિડીયો આપણે રાખેલા છે, તમે ત્યાં જઈને જરૂરથી વિઝિટ કરજો. આ જ્વેલરીના આપણે પૂરે આખો સેટ બનાવેલો છે. તો તમે જોઈ શકો છો સરસ એવી સિલાઈ આપણે બધી જગ્યાએ લગાવી દીધી છે. હવે આપણે દોરી બનાવીશું.
અને લેસ લગાવાઈ જાય પછી આ રીતે આપણે દોરાને હટાવી દઈશું, એટલે પરફેક્ટ લેસનો ફિનિશિંગ આવી જાય. અને વધારાના દોરા છે તેને આપણે કટ કરી દેવાના છે. તો આપણે હવે બંને સાઈડ બાંધવા માટે હાથમાં દોરી બનાવી લેવાની છે. આ રીતની આપણે દોરી બનાવેલી છે, તો તેને પણ આ રીતે સરસ સિલાઈ મારી દઈશું. તો છે ને ફક્ત 50 જ રૂપિયામાં આપણે જ્વેલરી બનાવી છે, પણ આને જોઈને કોઈ નહીં કહે કે આપણે તેને 50 રૂપિયાની અંદર બનાવેલી છે. તો આ આપણે બનાવેલા છે હાથ માટેના પંજા. તમે જોઈ શકો છો કેટલા સુંદર લાગી રહ્યા છે પહેર્યા પછી. તો હવે તમે 9 દિવસ માટે અલગ અલગ જ્વેલરી જરૂરથી બનાવજો. આપણે કેટલી પ્રકારની જ્વેલરી મૂકેલી છે, તો તમે તે વિડીયો પણ જરૂરથી જોજો. અને આપણે જે જ્વેલરી બનાવેલી છે તેનો પૂરો સેટ પણ આગળના વિડીયોમાં આવી જશે, તો તે જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલું બેલ આઇકન દબાવી લેજો, એટલે નવા વિડીયો સૌથી પહેલાં તમને મળતા રહીએ. અને આ પૂરો સેટ તમે પરચેસ કરવા માંગતા હોય તો ઇન્સ્ટાગ્રામની અંદર હિરલ્સ કિચનમાં આપેલો છે, તમે ત્યાં જઈને જરૂરથી જોજો. હવે તમે નવરાત્રિ ઉપર ભાડા જેટલા ખર્ચામાં જ ઘરે તમારી પોતાની જ્વેલરી બનાવી શકો છો અને વર્ષો વર્ષ તેનો યુઝ પણ કરી શકો છો. તો પૂરો સેટ તમે જોઈ શકો છો.